પ્રસિદ્ધ યાત્રાધામ બેટ દ્વારકામાં ભક્તોને વીઆઈપી દર્શન કરાવતા દલાલના વીડિયો વાયરલ થયા છે. વિડીયોમાં દલાલ કહી રહ્યો છે કે 6 વ્યક્તિઓના 1500 રૂપિયા લઈશ, છેલ્લા 1200 રૂપિયા થશે. 15-20 મિનિટ સુધી શાંતિથી દર્શન કરાવાશે, છેક ભગવાનની મૂર્તિ સુધી લઈ જવાશે. થોડી વાર અહીં બેસો, હું લોકોને 5 મિનિટમાં દર્શન કરાવી આવું. 200થી 2000 રૂપિયાના ભાવ ખુલ્લેઆમ બોલાઈ રહ્યા છે અને દર્શનાર્થીઓ લૂંટાઈ રહ્યા છે. આ દલાલો વીઆઈપી કલ્ચર ચલાવી રહ્યા છે અને આ નવી વાત નથી, વીડિયો આજે સામે આવ્યો. તો ધાર્મિક સ્થળો પર જે વિવાદ ડાકોરથી શરૂ થયો હતો એ મોટાભાગે મોટા યાત્રાધામો બાકાત નથી. આ પ્રકારના વીડિયો આવતા રહે છે અને આ ઘટનાને લઈને તંત્ર અને સમિતિઓ મૌન સેવી રહી છે. મહત્વનું છે કે એક તરફ સામાન્ય માણસોને દર્શન કરવામાં અગવડતા પડે છે, પરંતુ જો આવા દલાલ તમને મળી જાય અને તમારા ખિસ્સામાં પૈસા હશે તો તમને પૈસા ચૂકવીને વીઆઈપી દર્શન ચોક્કસથી કરવા મળે. ઘટના બેટ દ્વારકાની.